નમસ્કાર મિત્રો, જનસાહસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ પીકેએસ હાઈસ્કૂલની અંદર પેરેન્ટ્સ મિટિંગ રાખવામાં આવી હતી. તો આપણે અ, જે પીકેએસ હાઈસ્કૂલના જે પ્રિન્સિપલ છે એમની જોડે સીધી બે મિનિટ જાણીએ કે મિટિંગમાં શું કહેવામાં આવ્યું છે, શું મિટિંગમાં અ, શેના માટે રાખવામાં આવી હતી.
અ, નમસ્કાર. આજે ધોરણ દસ અને ધોરણ બારના જે વિદ્યાર્થીઓ છે, એ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને આવનારી જે પરીક્ષાઓ છે, પરીક્ષાઓમાં અગત્યતા શું છે અને એ પરીક્ષામાં સારા માર્ક્સ કેવી રીતે મેળવી શકાય, એના અનુસંધાનમાં વાલી મિત્રો સાથે વિદ્યાર્થીને સાથે રાખી અને તમામ શિક્ષક મિત્રોને સાથે રાખી અને એક ચર્ચા વિચારણા કરવામાં આવી કે ભાઈ, એમના માટે આપણે શું કરી શકીએ, સારું પરિણામ કેવી રીતે મેળવી શકીએ, વિદ્યાર્થી સારા ટકા કેવી રીતે મેળવી શકે, એટલે કે વિદ્યાર્થી સર્વગુણ સંપન્ન બને, એટલે ભણતરની સાથે ઘડતર થાય અને ભણતર અને ઘડતરની સાથે એનું ચણતર થાય, એવા એક આશયથી આ વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ધન્યવાદ.
જય હિન્દ, જય ભારત. રિપોર્ટર તુફેલ શેખ, કાલોલ, પંચમહાલ.
એટલે બે કે ત્રણ ટેસ્ટ આપણે જોઈશું, એટલે વિદ્યાર્થીઓ પણ ખાસ ધ્યાન રાખે અને એ વિદ્યાર્થીઓના આયોજન અથવા મેળવેલા ગુણ જે છે એના આધારે કોની પાછળ કેટલી મહેનત કરી. હવે ધારો કે મારા પાંત્રીસ કે ચાલીસ ટકા માર્ક આવતા હોય, ભરત કાકાના ધારો કે નેવું ટકા આવતા હોય, મેડમના એંસી ટકા આવતા હોય અને બધાની વચ્ચે મને બેહાડી રાખે તો કાં તો મારી દશા પૂરી થઈ જાય, કારણ કે એમને એમની ગતિએ ચાલવું પડે તો મને સમજ પડે નહીં. એટલે જેની જે કેપેસિટી છે આગળ કેવી રીતે વધે એ પ્રમાણે અમે વર્ગીકરણ કરીએ, એટલે પહેલી ટર્મમાં, એન્ડમાં અથવા બીજી ટર્મમાં, તો એમાં તમારો સહકાર જોઈશે. પછી તમે એવું કહો કે ના, મારે તો આમાં ભણતો હતો, એ વખતે વર્ગ ભૂલી જઈશું. બધા જ વર્ગ એક સરખા છે, એ વખતે આપણે વર્ગ ભૂલી જઈશું.
કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો, શાળાના મંડળના પ્રમુખ સાહેબ શ્રી, આચાર્ય સાહેબ શ્રી તથા સૌ શિક્ષક મિત્રો, ખૂબ ખૂબ આભાર.
હશે ને તો ફટફટ નહીં થઈ જશે છોકરો. પછી પિસ્તાલીસ ને પચાસ ટકામાં માર્કમાં જો છોકરો પાસ થશે તો ક્યાંયનો નહીં રહે. પછી એને બચારાને આઈટીઆઈમાં જવું પડશે. એટલે તમે બી એવું મનથી નક્કી કરો કે મારે મારા છોકરા પાછળ મહેનત મારે જ કરવાની છે. એટલે છોકરા.